સામે જે લોકેશન દેખાઈ રહ્યું છે ત્યાંથી કોઈ બાઈનો રડવાનો અવાજ આવતો હતો.
વાર આવી ગયા છે, અત્યારે વાગ્યા છે.
કે સામે કોણ રડે છે, તો ચાલો મળીએ. તો હાલો મિત્રો, બધા કેમ છો? આજે સવાર સવારના આપણે આવી ગયા છે ખાડીની ધારે ને તમે જોઈ શકો છો કે અહીંયા ટેન્ડિયા છે, બધું છે. અને આજે સાંજે આપણે આવવાનું છે કે કોનો અવાજ આવે છે, કારણ કે આના પહેલાંનો પણ મારી પાસે અડધો બ્લોગ પડ્યો છે, એમાં કન્ફર્મ નથી થયું કે સામે કોણ રડે છે. તો ચાલો મળીએ સાંજે. મિત્રો, તમે જોઈ શકો છો આ જ એરિયો છે કે એમાં કોઈ પણ વ્યક્તિ રડતું હતું ને આપણે જે બીજો બ્લોગ છે ખાડીનો તેમાં અવાજ આવ્યો હતો. તો આજે રાતના આપણે પૂરેપૂરી આની જાણકારી લેવાની છે ને પૂરેપૂરું ચેક કરવાનું છે કે આ એરિયામાં કેનો અવાજ આવી રહ્યો છે. મિત્રો, બધાને નમ્ર વિનંતી છે, જો આ વિડીયો તમે 12 વાગ્યા પછી જોઈ રહ્યા હોય તો આ વિડીયો ના જોતા ને તમારી જે ચેનલમાં આ વિડીયોને સેવ કરીને રાખો. તેમજ જો તમે એકલા જોઈ રહ્યા હોય તો આ વિડીયોને સવારે જોજો ને સાથે જ તમે રાતના જોઈ રહ્યા હોય તો એકલા મહેરબાની કરીને ના જોતા, કારણ કે આ વિડીયોમાં ભયંકર સીન તેમજ ભયંકર વસ્તુ બતાવવામાં આવી છે. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હેલો મિત્રો, કેમ છો? આપણે ફરીવાર આવી ગયા છે. અત્યારે વાગ્યા છે 11:30 ને આપણે ખાડીમાં આવી ગયા છે. મેં તમને પહેલાં કીધું કે હું તમને ખાડીમાં એ વસ્તુનો આજે પરફેક્ટ લોકેશન તેમજ કહેવાનો અવાજ આવે છે એ પણ બતાવવાનો છે. તો અમે એક નહીં પણ 4 જણા આગળ ચાલીને જઈ રહ્યા છે. બધાયના હાથમાં લાકડી તેમજ બત્તી છે ને ખાડીનો સામાન છે બધાયના હાથમાં, ને આપણે બધાયની પાછળ વિડીયો બનાવી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા અત્યારે ભઠ્ઠી હરગી રહી છે. તો આપણે જે લોકેશન તમે જોઈ શકો છો, અંધારાનું દેખાતું નહીં હોય લોકેશન, પણ સામેથી અવાજ આવે છે. તો હું તમને બતાવું અવાજ આવે તો, કારણ કે અહીંયા કાંઈ દેખાતું નથી. તો દેખાય એટલે હું તમને બતાવું ને એ અવાજ આવે છે. મારા અંદાજે આપણે ઓલે વખતે 1:30ના ગારે આવ્યો હતો, 1:30 વાગ્યા હતા ત્યારે. તો આ લોકેશન જોઈ લો, આ જે ફાર્મ દેખાઈ રહ્યું છે અને ચારેય બાજુ ગમે ત્યાંથી અવાજ આવે છે આ તરફથી. સામે જે લોકેશન દેખાઈ રહ્યું છે ત્યાંથી કોઈ બાઈનો રડવાનો અવાજ આવતો હતો એટલા માટે. તો આ તમે લોકેશન જોઈ શકો છો કેવું દેખાઈ રહ્યું છે.
મિત્રો, અત્યારે અહીંથી ફાઇનલી આપણે જઈએ છે ચેક કરવા માટે. તો આપણે જોઈએ, આમાં અવાજ આવતો નથી અત્યારે. અમારા હાથમાં એક લાકડી છે, પણ તમે જોઈ શકો છો આ લાકડી છે ને હું એક જ જામ, કારણ કે જે બીજા આપણી સાથે છે એ બધાય ખાડીમાં કસલા પકડવા ગયા છે. મિત્રો, આમાં કાંઈ દેખાય તો જરૂરથી કોમેન્ટ કરજો. ઓલા લખુની સાથે આપણો ફોન ચાલુ છે, બીજા જે એરફોનમાં. ને આ જાનવરની પણ બીક બહુ છે, જે દીપડા તેમજ સાવજ પણ આવે છે. આમાં અત્યારે તો આપણે એકલા જ છીએ. આપણે જોઈએ, આખું ફાર્મ ચેક કરીએ. તો મિત્રો, સામે છે ને કાંઈક દેખાઈ તો રહ્યું છે, અવાજ પણ આવી રહ્યો છે. મિત્રો, 99 પોઈન્ટ તો કોક બેઠ્યું છે. ઓય મિત્રો, જોઈ શકો છો સામે કોક છે. ઓય ઓય મિત્રો, આ તમે જોઈ શકો છો કોક ઊભ્યું છે. ઓય ઓય મિત્રો, ખબર નહીં અંદર શું છે. મિત્રો, એ સામે ચાલીને આવે છે, તમે સાંભળી શકો છો, એ કાંઈક બોલી પણ રહ્યું છે. ઓય, કોણ છે? તો મિત્રો, હું અત્યારે જે ઓલા લખુ પાસે વયો જામ પાછો, કારણ એના કોક ઊભ્યું છે, અહીંથી નથી દેખાતું, દૂર પડે છે. હું પાછો પણ તમને કેમેરો મારી સામે જ છે, કમસે કમ 100 મીટરની અંદર. મિત્રો, કોણ હોય એ તો ખબર નથી, પણ ફાઇનલ આયા આપણે એકવાર રડવાનો પણ અવાજ આવ્યો હતો. તો ચાલો, હું ઓલા પાસે વયો જાઉં. ચાલો મિત્રો, આપણે મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, જરૂરથી એનું કન્ફર્મ કરીશું કે કોણ છે. ત્યાં સુધી જય માતાજી. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયો તમે પૂરો કરી દીધો હતો, પણ અત્યારે હું ઘરે જવા માટે નીકળી ગયો. તો સામે પણ કોક જોઈ શકો છો ઊભ્યું છે. ઓય, કોણ છે? મિત્રો, સામે જોઈ શકો છો તમે, પરફેક્ટ નજર મારજો, સામે દેખાઈ રહ્યું છે. પહેલાં સફેદ કપડાં હતા, અત્યારે એ બ્લેકમાં દેખાઈ રહ્યું છે ને અત્યારે બીક પણ લાગી રહી છે. અત્યારે અમે તો હાલમાં 3-4 જણા છે, મને એ ખબર નહીં. ઓય, કોણ છે? ઓય, હું તમને ઝૂમ કરીને બતાવું મિત્રો. ઓય, કોણ છે?